છોકરાને કીધું રૂઘડો ધોવું તો ભલે ધોવું લે, પણ લઈ લેવાનું રાખ. હવે હું લઉં ને કોઈક ભાડી જાય તો કેવું લાગે? આબરૂ ના જાય મારી લે. આવડીના રોજ લઈ લેતા હોય તો મારે લેવું પડે લે, ખબર પડતી નહીં તને?
કાકા, આ તો હું ચોકમાં બે હતો ને તે જોરદાર થઈ ગયું.
હા, અલે અડધી રાતે નહીં બેહવાનું લે, આ તો ચોર સમજી કોઈક મારી કાઢશે તો ખબર નહીં પડે લેતા હોય.
એવું થયું. આ હું ચોકમાં બે હતો ને, એક કોઈ ને ફટ લઈને દરવાજો ખોલ્યો, મોટું દઈને કટ્ટું બહાર નાખ્યું કોથળો, અને મને ઓમ ઓમ કરતો હતો.
શું એવું થયું છે? હા હા, અરે તો પેલા કાલિયા ડીકો છે લે, આપણા ગામના કાલિયા ડીકો છે.
કોથળામાં કોક હતું, આમ લાશ જેવું જ હતું ને હાથ બહાર હતો.
લાશ ના આવે એટલે જા લે, બકાડ ધંધા ના કાઢે, જવાન કરજે, હું ગોન કરજે હેડજે તું.
ઓવા, સાચું કહું યાર, મેં જોયું ને યાર, મને કે યાર ઓમ ઓમ બોલતું ના, હું તો જોઈને કે પટ્ટી સીધો તમારા જોડે જ આવતો ને થાન અને પેલા સુનસાન રસ્તો પાવો.
હાચું કશી? હા, કમ કર, હું ગોન કરજે તું મારી રીતે જોઈ લઉં છું ચાહે.
હું આવું ને
ના બખારબાના કારુબાના લઈને જોઈ ચેક કરું હું સમય.
એ મન તો લઈ જો, પણ મન તો જોવા મોકો મળો જો કે નહીં?
અલે મોકો હોય તો શું કઈ ખાવાનું છે? મોકો લે બધાને સોનું જવાન કર ને હું ગોન કર હેડ વળી.
તમારે કહેવાનું જ નતું, મારે એકલા જોઈને જતું રહેવાનું હતું. તાને ખબર પડે કે નહીં?
એકે ફેટે તારી ચકદલ ફેવડી નાખે તો ડારામાં તારા દેખાશે લે, જતો રે જતો રે ને.
હું ઊંઘવા જાઉં છું, પણ તમે જઈ નક્કી જોતા આવજો, આપણા ગામનો છોકરો તો નહીં.
અલે કોઈને કહેતો નહીં લે, નકર બેડા ફાડી નાખશે પોલીસ વાળા હવારે. જવાન કરજે, હું ચેક કરું છું જાહેર.
આ તો મેં તમારે કીધું, હું તો ઊંઘવા જાઉં, મને તો જોરદાર બીવાઈ ગયો.
દેખા ફટાફટ જો તો ખરા, ના હોવાનું ના હોવાનું લાય લાય કરે છે, મારે અડધી રાતે ફરવાનું લે.
જબરજસ્ત થાકી ગયું છું આજ તો, જબરજસ્ત થાકી ગયું છું. એના કરતા ઊંઘી જ જવા દે, આજ તો વેળા હતો. ઓ તારી, દરવાજો વાંકવાનું તો ભૂલી ગયો. ઓય અલ્યા, અડધી રાતે હું લેવા આવો છો? કોકને બીવડાવા યાર.
અલે અડધી રાતે પથારી ના ફેવરશો, આપણા ગામમાં ગજબ થઈ ગયો લ્યા.
અલ્યા ગજબ નહીં, અમે ઓય ગભરાઈ ગયા યાર. અત્યારમાં આવી તો આવો દોડીને થોડું ચાલતું હશે યાર.
આ રીતે હું એ ગભરાઈ ગયો તો બોલ, મારો છોકરો દોડીને આવ્યો તો
ચમ એવું હું થયું? તે હું થયું એમ તો કયો.
એ એમ કહેશે કે હું બેહેલો તો ચોકમાં બરાબર, ઈકો ગાડી સપ્લાય આવી, સપ્લાય દરવાજો ખોલ્યો અને અંદર કોથરામાં લાશ પડી નાખીને જતી રહી.
અલ્યા કશું ના હોય, એ તારો છોકરો જૂઠું બોલતો હોય.
મને લાગ્યું કે જૂઠું બોલે છે, પણ જૂઠું નહીં બોલતો લ્યા. એનો બોલે કદી ખોટું ના બોલે, કારણ કે રે મારા સંસ્કાર દેલા છે.
ના ના, એ વાત તો સાચી. એક કામ કરો, એ તો કશું નહીં હોય યાર. કોચરો કોચરો ગાડીમાં એ બચારો ભૂલથી પડી ગયો છે અને તારો છોકરો જોઈ ગયો છે.
એટલે કારીબા, હું કહું છું અત્યારમાં જઈએ અને લાશ નીકળશે ને તો હવારે બધાની પથારી ફરી જશે લ્યા.
અહીંયા ઈમાં આપણે તોડી નાખી છે
એ ચોકડ્યો એ કે નજીક ઘર કુનો તો પછી લ્યા હમતો નહીં તું.
નજીક જો આપણે ત્રણ ભાઈઓનો. ઓ એ વાત તો સાચી. કેવું કરવાનું એમ તો કયો.
જઈને પાકું કરીએ કે લાશ છે કે એમનો કચરો છે. કચરો હોય તો સારું અને લાશ હોય તો પોલીસને ફોન કરીને જોઈન કરવી પડે, નકર આપણી પથારી ફરી જાય લ્યા.
ના ના, એ વાત તો સાચી છે કે એક કામ કરો, હું એક આપણે બે જણ તો ના જવાય, ભેગા બખાર લઈ લઈ લ્યો.
હા પખાડી લે ને, હેડો લઈ લઈએ, પણ મોરો નહીં કરવું હવે.
ઓવા હારું, હેજો ફટાફટ.
હેડો
અરે હેક્ટર એ કરતા હું થઈ ગયું યાર.
અંદર ના જવાય આપણે.
અરે ના ચમ જવાય, ના ચમ જવાય યાર.
અલ્યા, એના છોકરાને હાલ કોઈ ના છે, બાયડી બાયડી બધા ઊંઘ્યા હોય, અંદર જવાતું છે?
ના ના, જો બરોબર યાર, જો બરોબર.
બખારબા, ઓ બખારબા,
કયો સાલ્યા? અડધી રાતે કયો છો?
બહાર આવજો.
હું સા?
બખારબા, હું કહું છું તમને ખબર છે?
મને હું ખબર તું ઉઠી આ.
ના ના કેશાજી, તમે ના કહેજો, હું સમજાવું છું યાર.
હા, સમજાવો સમજાવજો, ફટાફટ સમજાવો.
બકરબા, તમે તું બોલે નહીં વચમાં યાર.
બોલો.
બકરબા, છોકરાને બૈરી લાયા છો જે તમે બહુ કોઈ બોલતી તો નહીં.
ના ના, આપણે તો સુખ શાંતિ રાખો.
ઓ યાર,
બે ટાઈમ રોધી આલા, બાજરીના રોટલા મસ્ત કરી આલા, સીવો ચોપડી મજા આવી જાય.
ઓ જો બૈરી બોલવાનું નહીં યાર.
ના.
કેમ કે અમારો છોકરો પૈડ્યો નહીં એટલે અમને ખબર છે.
અલે એ હું વાત કરવા આવ્યો છું યાર તું?
અરે આ કેશાજી યાર, તમે બોલશો ને અમે બોલતા નહીં યાર.
અલે મેલું છું નામનો સાઈડમાં છે, કોમની વાત કરવા દે કે મને. અલે બખારબા, આપણો વાન નહીં પેલો ચોક, ઈકન ઇક્કો આઈ સપ લઈ, દરવાજો ખુલ્યો લપ લઈ.
અરે હું હેડ્યો ફટ લઈ યાર. તારી યાર.
અલે વાત કરવા દે કે મને યાર તું.
ના ના, તમે બોલજો યાર, હું વાપરું એ દો.
હવે ચોક છે ને, ઈકન ઇક્કો આઈ, બરાબર છે? દરવાજો ખોલ્યો અને
બોલા બોલા, અરે યાર વાપરું યાર.
અરે ભૈયા, છોકરાની સાઈડમાં લો.
ઓ તારી, ઊભા તો રહો યાર બકરબા. આ કેશાજી વાત કરે યાર, તમે વાપરતા નહીં યાર, કેવું ચાલે ઈવન મોન નહીં યાર હોય.
આવું ચાલે યાર, મારા છોકરાને તો બૈરી હ.
ના ના કેશાજી કહેજો ફટાફટ, હું જીવીએ.
તે કહું તો છોકરો આવશે ને એવા માટે બોલાય તો ભંગાર ભાઈ.
અલે વાત આપણે કે મારી તમે.
હા, બોલો.
આવો ચોક નહીં, ઈકન ઇક્કો ગાડી આવી, દરવાજો ખુલ્યો અને પેલો કોથરો હોય ને, કોથરો ફેંક્યો અને એ કોથરામાં લાશ પડી છે ચોકમાં વચ્ચે વચ. ઓ લાશ છે અને આપણે ત્રણ જણનું નામ આવી જશે હવારે.
ના હોય યાર, મારું નામ જો આવે યાર, હું તો બધા ચીડી મારી નહીં, મારું નામ આવતું હશે યાર.
એ ચોક આગળ નજીકમાં નજીક ઘર કોનું?
મારું.
તો પછી નામ ના આવે. આપણે એક કામ કરવાનું છે, અત્યારે જઈને ચેક કરી લઈએ, લાશ હોય તો પોલીસને ફોન કરી દઈએ, નકર હવારે નામ આપણું આવશે પાછું.
એ વાત સાચી. અને મારા ઘરના તો લાશ કોણ નાખી ગયું? લેડો, તમે ખાલી મોટા છો, હું ધોકો લઈને આવું ને.
અલે ધોકો નહીં ભાઈ, જતો રહ્યો એકો મારે તો ચાંદની વાત કરું છું તે કોઈ.
લે, આ ધોકો જોવા નક્કી ના કહેવાય યાર.
એ આવી વાતો ના કરે, તારે આવું છે કે નહીં આવું એમ કે છે યાર, વાત કરજો.
હેડો હેડો તાન પછી.
ઓ તારી, અરે અરે તમારી લાજ પડી છે યાર, આગળ તો જોતા નહીં, એમને દોડ દોડ કરી છે મારા બેટા.
અલા લાકડો વચ્ચે મેલાય અડધી રાતે ખબર ના પડે. આ તો લેબડા તો સારું કહેવાય, બાવળિયા ના તો ફોટો ફોટો પડી જતી યાર.
અલે એ હું તમને પકડવા ગયો પણ એ ના પકડો ને તમે.
બાયડી નાખો તો કારુબા, બાયડી લાખો નાખે તો બાઈ ના બોલ.
ના, બાડી નહીં બોલે કશું, બાડી ના બોલે કશું.
એ વધારે અવાજ ના કરે, જે કરવાનું એ કરી યાર.
આ ખાલી મને કયો
બતાવજો ને, ખબર પડે વાત કરો છો.
અલે યાર તમે મને બચાવ.
શું કરવા લાશ બતાવ.
એ બકડા, ચોક આવી ગયો છે, બરોબર છે?
હા,
ચોક આવી ગયો છે.
આપણે નહીં યાર.
હવે આટલામાં આપણે ચેક કરી લીધી, બરોબર?
બરોબર, બે વાત સાચી.
કે લાસ્ટ ચોકન છે, ચેક કરો મળો.
ચક્કર
કારું તમે તો યાર, હા, મજાક ઉઠી પડે છે આજે તો તમે.
અરે યાર એવું નહીં યાર, તમે તો કીધું યાર કે બધા ચેક કરો છે, હું તમારે ચેરી ચેરી વાત
આ કયો ડાન્સ થાય છે? આ કયો ડાન્સ થાય છે?
એ લાશ પડી છે લે.
અલે લાસ્ટ નહીં, એક કોથળો પડ્યો છે, ચાંદને હવારનો પડ્યો છે, મુઈ જોઈ છે ને.
ના ના એવું તો પણ
લાગી લાગી જતું રહે.
હવે એમ કહું છું કે લાસ્ટ ચોકન છે એ હોગો તમે.
ના ના એ વાત તો સાચી નહીં.
પેલી રહી જો, દેખાય છે?
ઓવે તમારો છોકરો સાચું બોલ્યો.
મારો છોકરો કદી ખોટું ના બોલે. લે, સંસ્કાર તો જો કોને હાલ્યા છે મુએ.
ના ના એ વાત તો સાચી નહીં.
કાઢવા તમે એના બાપા થશો એટલે તમે જઈને ખોલો છો.
એવું છે એમ?
ઓવે.
અલે હું વાડું તો આજા તો પેલો બહુ બહુ કૂતરો નીકળ્યો છે લે.
હા,
ના, કૂતરો હતા નો છો નીકળ્યો? કૂતરો તો સદીઓ પુરાનો નીકળ્યો હી.
અલ્યા
કૂતરો તો મોણા સંગાત આવતો હતો લે.
તાન
એ રહ્યો કૂતરો નહીં લે, પોલીસ વાળા લઈને આવી.
તારે
એ કૂતરો ને સેમ્પલિંગ હોય પાછો આપણે ડેરે, એટલે પેલા આપણું પરસ્યો મેકી હોય અને જો જો હું ફર્યો હોય એ જાય તો હું જ પકડાવું યાર, હું ના જવું યાર.
એ કારુબાની વાત સાચી.
તાની યાર.
એક કામ કરો, ત્રણ ત્રણ જણા જોડી જઈએ અને પોલીસને ફોન કરીએ, બરોબર છે ને?
હા,
ના બરોબર.
પેલા જુઓ તો ખરા,
એ જઈને જોઈએ. આટલા તો કાં દેખાશે લ્યા.
માણસની લાશ કે કૂતરાની લાશ કે બકરાની લાશ?
હેડજો લે, જોડી હેડજો.
લાશ જ છે.
ફોન નહીં મારા જોડી. કરી ફોન લાવજો.
ના આપણા પણ નહીં યાર, બગડવા પણ છે.
પણ આવું ચો કરવાનો આવશે?
Fashion style finger.
Hello સાહેબ,
અરે સાહેબ ને ફોન કર્યો.
કોઈ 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 બે.
સાહેબ, અમારા ઘરે આગળ
અરે એ જે કહેવાનું એ કે યાર લાશની વાત કર, આવડી આવડી વાતો ના કરી યાર તું.
મને બીક લાગે. હેલો સાહેબ, અમારા ગામમાં ઇકો આવી.
હલો સાહેબ, વપરો વપરો મારી વાત. હું ઘેર ઊંઘ્યો છું કે સાહેબજી આયા બરોબર, તે આપણે ઘેર આયા તે આપણે કીધું કે કારુબા મારો છોકરો હતા જ ખાલી સમાચાર લાવ્યો છે, આપણા ચોકમાં હે ને તે એક ઇક્કો વાળો આવ્યો ને તે લાશ નાખીને જતો રહ્યો. તે મેં કીધું કે આપણે ત્રણ ભાઈઓ છીએ, તે આપણે એકલો ના જવાય.
તું એ હારે મૂર્ખો મૂર્ખો
યાર યાર ઉભા રહો તમે. હલો હલો, તે સાહેબ મેં કીધું બખાર બાર લઈ ગયો, તે બખાર બાર લીધા, તે બખાર બાર ઘેર ગયો પાછો હું. તે કીધું કે આપણા છોકરા બૈરી એવું કરે છે, ઠીક છે ને, જાય ને પાછા
હું કહું છું ફોન લાય તું.
ઈથી હેડે ને તે પાછા ઈથી હેડે ત્યાં બે જણ ભૂઈ પડે લાકડો.
અરે લાવજે. હાલો સાહેબ, હું કેસાજી બોલું. આપડે પેલી ઇકો આવી ને
સાહેબ, હું બખારબા બોલું. તમારા ગામમાં એક ઇક્કો આવી ચોકમાં અને દરવાજામાં હે બહાર નાખી દીધી લાશ.
નાથ નાથ તો કોણ છે? નાથ નાથ
લાશ લાશ.
નાથ.
પકડ કાઢી છોકરો લે
ઓ વાહ,
કમાઈ તું સાઈડમાં ખબર નહીં પડતી લે તને. લાશ બન્યો તો લાશ બનવાનો ટાઈમ છે તને, તારા લાશ બનવાનો ટાઈમ છે લે તને. આખી રાત હોભા મળી ગયા ના લાશ બન્યો તો લે. હા ચો જા તારું પાછો કોનો બાપ તો જો લે, તારું બચો છે. અલે આડ્યો આખા ગામની હલકાઈ કરતો તો નાઈ ગયો લે.
નહીં તો વધારે બોલતો જ નહીં.
અલે મને આડ્યો લે તું એકી ફેટે ચકદલ ફેરવી નાખી તો દારામાં તારા દેખાશી લે તને.
આ
અલ્યા, તું આમ કુના ઉપર હાથ ઉભારો હો.
આઈના તોતના જ મને કીધું તું તાન મને તાર તોતમાં પુનીન થતો નતો.
મારા છોકરા કીધું તું એટલે જા જા, એના સંસ્કાર આવા નહીં લે, કારણ કે એના સંસ્કાર મુહી આલ્યા છી લે. વાત કરું છું તું.
મને ત્યાં
બોલો તું આલે તું એવો, તારો છોકરો એવો ના એવો.
હાલ બોલવાનું નહીં, સબૂતો કર, સબૂતો કર, બોલવાનું નહીં.
કારુબા એવા.
આડો પકડવાનો છે ઓના લઈ લઈને બાપના ઘેર અને એને ઈકન જઈને જોઈએ વાત શું કરો. અને અલે કાઢી ભાઈ હી ચોકન લે પણ.
એ તાનું બા ને
કારુબા.
હા
એ મારા બાપા તો ગમમાં તે ગમમાં ના નહીં થાય ને એને ધ્યાન ઊંધું જાય, તાન ઊંધી જાય ખાતામાં જઈને.
હા એવું છે, ઘેર મળી રહેશે લે.
હવ ખાતામાં ઊંધી દે હતી.
હેડ કર
રામ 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 રામ.
કાઢી
કોણ છે? કોણ છે?
કેસાજી કેસાજી
ઓ અરે લાશ પહોંચી ગઈ યાર.
લાસ્ટ હવે ઘેર લઈને આવ્યો એકન.
અરે મારા ઘેર જોઈ પોલીસ મને પકડી જશે. ઓ તારી, ઓ તારી, કોણ છે લાશ?
ચો લઈ લાજો.
કરો બહાર.
આ નહીં દેખાતી.
અરે આ તો મારો છોકરો છે યાર.
આ રહ્યો લાશ પડીને બીવડાવતો તો આખા ગામના.
ના હોય યાર, આ ના હોય યાર.
પણ આ રહ્યો બીવડાવતો તો પૂછાઈ ના મેં રંગે હાથે પકડ્યો સવાના મેં.
પૂછો પૂછો.
અરે તું આ તો કોથરામ તને કોને પૂર્યો હતા એમ કે છે ખાલી.
હવે હું હતો. તમારે વાપરવું જ તા ને.
ઓ ઓ ઓ ભરું છે.
વાપરો તાન. આનો તો ટાઈમની વેલ્યુ જ નહીં હોતી. મને તાનનો બોનાય તો ચેતના વાદી દ્યા આના ખબર જ નહીં પડતી. હું તો તનતાને હું એ તાનથી મોનો જાય કહું દો, એને ખબર પડી જાય તો.
હાય.
અને તને ટાઈમની વેલ્યુ તક નહીં, તાન આવતું તું.
અલ્યા ખાવા રે તો યાર, હા તો કા.
આ હું તારે વધારે બી આવ્યો તું અને તોતનો નહીં નું તનું તું.
અલ્યા આ તો હું ને ને હારમાં આ તો ચેલેન્જ હતું કે અંદર 2 કલાક કોથળા પૂરાનું, તે હું 2 કલાક પૂરો ને કોથળા
ઓહો, એમાં તો મોટી વાત, હું તો આખો દાનો નવ
કાંઈ તાકાત હ આખો દાડો આની 2 મિનિટ ના રહે એકન.
અને હું નવ તો હું આને તું તાને માનવાની
માર દે શરત. હા તે લે માર શરત 2000ની આપી દે.
આની દીએ આ દતાને દે.
2 કલાક હો ને
આ તો દાનો નવ
આખો દાડો નહીં ખાય તું, 2 કલાક રહીને બતાય લેટ. આગળ રોડ ઉપર હેડ, રોડ ઉપર આટલા જ ના લેટ બે જા.
ના, આખો દાનો નવ રોડ પર ની હાથ ના દે. હા, વાત ના દે.
ના
એમ નહીં આવવાની.
ના લે ચંપલ કાઢ દે.
આ દીધો તો
2 કલાક સુધી બહાર ના નીકળતો હો ને.
નહીં ને હાથનું
હા તારા 1000 રૂપિયા, તારા 2000 રૂપિયા મળી જાય. હાલ અમે તમે સીધા બહાર આવો કે નહીં? હા હવે આનો બદલો સારી રીતે મારે લેવાનું છે.
ઓ તારી, આ બધા વોક તારા છોકરાના ભરેલા છે અને તું મારા છોકરાનું નામ આલું છું લે. હે હે
એમાં મારા છોકરાનો વક ના હોય, કારણ કે એમાં મારા સંસ્કાર આયા છે. લે વાત કરે છે તું ભાઈ.
પણ એ તું એ નહીં તનતાનો તો
તારા સંસ્કાર ખરા, તારા સંસ્કાર, તારા છોકરાને સંસ્કાર ખરા, તારા છોકરાને સંસ્કાર ખરા.
એ બકરબા, આવી વાતો નહીં કરવાની યાર. કોનો છોકરો કોસરામ પૂરી ગયો તાના આ બધા લોચા પડે ને યાર. સાચી વાત ને?
તારો છોકરો
ઓના તો ઓના તો તમ તનતા નથી, મને બધા નતા આનો તોકનો.
તાના મારા છોકરાનું લે પૂરો પડે હે.
એ ભૂલ થઈ ગઈ વાત એની હેડા.
એક કામ કરો, એ બધી જફા દો, આજે હું તને પૂરી દઉં અને હું જોઉં.
એ કાળો બા, આવું ના કરો યાર.
અહીંયા એવું ના હોય, કોકનો છોકરો મરી જાય તો.
પણ તારો
અલે બસ કરો લે હવે.
ના ના
ઓ મારા છોકરાના ગોદરામાંથી ઊભો કાઢીને એના ચોપડા વસૂડી ના નાખો ને તો મારું નામે કેસાજી નહીં લ્યા.
હા, તો બરોબર, તો કેસ તો બરોબર હો, તો બરોબર
તમે કેમ બોલા ને હતા?
અને એ બધું દવા દો ને યાર, મને તાત ના જો ઊંધા આવે તો.
હોય.
જા, તમે કાળો બા હુઈ જો.
અને તમે ઘેર જઈને હુઈ જાઓ અને ભાઈ ના બોલતા યાર. ઓહો પૈસા.
બોલો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.